नमस्कार मित्रों, Rushi Chintan Channel में आपका हार्दिक स्वागत है। हमारी साथ गायत्री महामंत्र का उच्चारण कीजिए।
ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
નમસ્કાર મિત્રો, Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. જય ગુરુદેવ. તારીખ એકવીસ નવના રોજ સત્તાવનમાં જન્મદિવસ શુભેચ્છાઓ મળેલ, જે દરેક જાણ્યા અજાણ્યા મિત્રો તરફથી જે શુભેચ્છાઓ પાઠવે તે બદલ સર્વ મિત્રોને મા ગાયત્રી અને ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય તથા ભગવતી દેવી શર્મા માતાજીની સૂક્ષ્મ આશીર્વાદ સદાય મળતી રહે તેવી પ્રાર્થના કરું છું. ગાયત્રી જ્ઞાન મંદિર જેતપુર દ્વારા શ્રી ગાયત્રી પરિવારના યુગ નિર્માતા, આધાર સ્તંભ, વૈદ્ય મૂર્તિ, તપોનિષ્ઠ યુગ દ્રષ્ટા પંડિત શ્રી રામ શર્મા આચાર્યના વિશાળ સાહિત્યના સાગરમાંથી પસંદ કરેલા કેટલાક અમૃત બિંદુઓને ઋષિ ચિંતનના યુટ્યુબના માધ્યમથી પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે. શ્રી વેદ માતા ગાયત્રી અને પરમ પૂજ્ય ગુરુદેવની પ્રેરણાથી ઋષિ ચિંતનના સાનિધ્યમાં યુગ ક્રાંતિના ઘડવૈયાના કલમેથી લખાયેલ સાહિત્ય સાગરમાંથી ગુજરાતીમાં લગભગ અલભ્ય ગણાય તેવા કેટલાય અમૃત બિંદુઓ, સદવિચારોને પસંદ કરીને આ ઇન્ટરનેટ જગતમાં બ્લોગના માધ્યમથી પ્રસિદ્ધ કરવામાં આવે છે. Rushi Chintan સાનિધ્ય, rushichintan ડોટ કોમ. મુખ્ય પ્રવૃત્તિ ગાયત્રી જ્ઞાન મંદિર જેતપુરમાં પરમ પૂજ્ય ગુરુદેવના સાહિત્ય પ્રચાર પ્રસારમાં મારી સક્રિય ભાગીદારી છે. ગુરુદેવના વિચારોને મનસા વાચા કર્મણા અપનાવવામાં મારું જીવન સમર્પિત છે. મારા શરીરમાં સૂક્ષ્મ રૂપે કણ કણમાં રહેલ શક્તિનો સંચાર યાને રક્ત સંચાર થઈ રહ્યો છે. અનુભૂતિ તથા એ જ રક્તની આહુતિ આ જીવન યજ્ઞમાં અપાઈ રહી હોવાનું હું ગૌરવ અનુભવું છું. જ્ઞાન યજ્ઞની લાલ મશાલ સદાય જલતી રહે તેવા શુભ આશયથી આપની સમક્ષ વિચાર ક્રાંતિના સાહિત્યનો અમૂલ્ય ખજાનો આ બ્લોકમાંથી તમને મળશે એવી આશા રાખું છું.
આ પ્રત્યેક વિચારો પોતાની રીતે સ્વતંત્ર અને પૂર્ણ છે. ચિંતન મનન કરવાથી વિચારોના અપાર ઊંડાણમાં મન ડૂબતું જાય છે અને જીવન જીવવાની એક નવી દ્રષ્ટિકોણ વિકસતો જાય છે. તેને વારંવાર વાંચવાથી હંમેશા માટે જીવનનું પરિવર્તન થાય છે. યુગદ્રષ્ટાની આ ભાવયુક્ત ભેટ છે, પ્રસાદ છે અને વધુમાં વધુ લોકોને વહેંચીને જો મનુષ્ય સારું વિચારવાનું અને સારું કરવાની માનસિકતા બનાવવાનો અવસર મળી શકશે તો આજનો મારો જન્મદિવસ સાર્થક ગણાશે. આપે જે શુભેચ્છાઓ પાઠવી છે તેને વધુમાં વધુ આ જે વિચારો છે યુટ્યુબના માધ્યમથી તેમજ ઋષિ ચિંતનના માધ્યમથી જે પ્રસિદ્ધ કરવામાં આવે છે તે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે આપ શ્રીને નમ્ર પ્રાર્થના કરું છું. આ અલભ્ય સદવિચારો તેમાંથી જન જન વેદ્યપૂર્ણ જાણકારી મળશે. આજે જે દુઃખ ચારે બાજુ વ્યાપેલ છે, બેચેની છે, તણાવ છે, તેનું કારણ મૂળ છે અજ્ઞાન. અજ્ઞાનને હટાવીને સદજ્ઞાનની સ્થાપના કરવી, બ્રહ્મમાંથી ઉગાડીને વિવેકને પ્રતિષ્ઠિત કરવો જ આ વિચાર ક્રાંતિનો ઉદ્દેશ છે. આવો આપણે સાથે મળીએ અને પરમ પૂજ્ય ગુરુદેવના જે વિચારો છે તેને ઘર ઘર સુધી પહોંચાડીએ અને આપના જન્મદિવસને જે જીવન મળેલ છે તેને સાર્થક કરવા આપ સૌએ ભાગીદારી નોંધાવીએ અને આ જે યુગ નિર્માણનો જે સંકલ્પ છે તેમાં આપણી ભાગીદારી અવશ્ય નોંધાશે, તેમાં કોઈ શંકાનું સ્થાન નથી. આભાર, આભાર.